નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે આઠમા પગાર પંચને લઈને એક ખૂબ જ મોટી અપડેટ સામે આવી છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે આઠમા પગાર પંચને કારણે સરકારી કર્મચારીઓના પેન્શનમાં અને પગારમાં કેટલો વધારો થશે. તો ચાલો મિત્રો, પૂરી વિગત જાણીએ. હાલ સરકારના ડીઓપીટી એટલે કે Department of Personnel of Training અને એનસીજેસી એમના જે સભ્ય છે તેમની વચ્ચે મિત્રો, આ જે પગાર પંચમાં ટર્મ્સ ઓફ રેફરન્સને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી. તો આઠમા પગાર પંચ માટેની કમિટીના સભ્યોની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જે આઠમા પગાર પંચને કારણે કરોડો કર્મચારીઓને ઘણો મોટો વધારો જોવા મળશે. તો મિત્રો, એમાં જે ફિટમેન્ટ ફેક્ટર હશે એ કેટલો હશે? તો કે એનું લેવલ અઢાર સુધીના કર્મચારીઓનો પગાર કમિટી અને સરકાર દ્વારા આઠમો પગાર પંચ ક્યારે લાગુ પાડવામાં આવશે? તો તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે ઉપલબ્ધ છે. તો મિત્રો, સંપૂર્ણ વિડીયો અંત સુધી જોજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા તેમની જાહેરાત કરી દેવામાં આવી છે અને જે માનનીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકમાં આઠમા પગાર પંચનું સરકાર દ્વારા જે છે તે મિત્રો મંજૂરી મળી ગઈ છે. હવે ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ ટ્રેનિંગ એટલે કે ડીઓપીટી અને કેન્દ્ર સરકારના એનસીજેસીએમના સભ્યો વચ્ચે હાલમાં આઠમા પગાર પંચના ટીઓઆરને લઈને ચર્ચા વિચારણાઓ ચાલી રહી છે. હવે વાત કરીએ તો કે આઠમો પગાર પંચ સમિતિમાં એક ચેરમેન, ત્રણ સભ્યો સહિત કુલ ચાર જેટલા અધિકારીઓની નિમણૂક કરવામાં આવશે, જેમાં નિવૃત્ત જજ અથવા તો સરકારના nivrut karmchari અને જે સરકારી આ વિભાગોનો અભ્યાસ કરેલો હોય, અનુભવ હોય તેવા મિત્રોને જોડવામાં આવશે. અને મિત્રો, એકત્રીસ જુલાઈ સુધીમાં જે કમિટીની રચના છે એ સરકાર દ્વારા કરી દેવામાં આવશે. આઠમા પગાર પંચ રચનાની સાથે જ મિત્રો, સરકારી કર્મચારીઓ પર પૈસાનો જે પૈસા જે પગાર આવે છે એમાં ખૂબ જ વધારો થવા જઈ રહ્યો છે અને પેન્શનમાં પણ વધારો થશે. કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો જ્યારે આઠમા પગાર પંચની અતિશય આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો એમને જણાવી દઈએ કે પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારી અને પાસઠ લાખ જે પેન્શનરો છે એને સીધો લાભ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે આઠમો પગાર પંચ છે તે અમલમાં આવે એવી શક્યતા છે, જેનો સીધો લાભ એક પોઈન્ટ પંદર કરોડ જેટલા કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરોને મળશે. ભારત સરકાર દ્વારા દર દસ વર્ષે પગાર પંચની રચના કરવામાં આવે છે, જેમાં ખાસ સમિતિની કર્મચારીઓ કેન્દ્રીય કર્મચારીઓને પેન્શનના પગાર ભથ્થા અને પેન્શનની સમીક્ષા કરે છે, જેનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓની આવકને ફુગાવા અને આર્થિક પરિસ્થિતિ અનુસાર સમાયોજિત કરવાનો હોય છે, જેથી તેમના જીવન ધોરણમાં સુધારો થઈ શકે. સાતમો જે પગાર પંચ હતો એનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જ્યારે સમાપ્ત થઈ રહ્યો છે, ત્યારબાદ આઠમા પગાર પંચની રચના કરવામાં આવશે. તો મિત્રો, આઠમો જે પગાર પંચ અને પેન્શનના વધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હશે, જે એક ગુણક છે.
જે મૂળ પગારમાં વધારો કરે છે. સાતમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવે છે. જો સરકાર એક પોઈન્ટ બાણુંના લઘુત્તમ ફિટમેન્ટ ફેક્ટરને અપનાવે તો લઘુત્તમ મૂળ વેતન જે ગ્રેડ એનો અત્યારે અઢાર હજાર છે તે વધીને ચોત્રીસ હજાર પાંચસો સાહીઠ થશે. આ ઉપરાંત મિત્રો, સરકાર દ્વારા મહત્તમ ફિટમેન્ટ ફેક્ટર એટલે કે સરકાર દ્વારા બે પોઈન્ટ છ્યાસી અપનાવવામાં આવશે. તો કર્મચારીઓનો લઘુત્તમ પગાર લેવલ એકનો જે અત્યારે અઢાર હજાર છે તે વધીને હવે મિત્રો, જે લોઅર ડિવિઝન ક્લાર્કનો મૂળભૂત પગાર જે ઓગણીસ હજાર નવસોથી વધીને છપ્પન હજાર નવસો ચૌદ જેટલો રૂપિયા થઈ જશે. અને લેવલ એટલે કે કોન્સ્ટેબલ અને કુશળ સ્ટાફ કર્મચારીઓનો મૂળભૂત પગાર અત્યારે હાલ એકવીસ હજાર સાતસો રૂપિયા બે હજાર ગ્રેડ પે પર છે, તો તે વધીને છ હજાર બસો બાસઠ જેટલો રૂપિયા વધારો થશે. અને લેવલ અઢાર એટલે કે સિનિયર સિટીઝન ઓફિસરનો જૂના જે કર્મચારીઓ છે તેનો પગાર હાલમાં મહત્તમ અઢી લાખ રૂપિયા છે, જે વધીને સાત લાખ પંદર હજાર રૂપિયા સુધી થઈ શકે છે. પેન્શનમાં પણ ખૂબ મોટો વધારો થશે. હાલમાં પેન્શનના માટે લઘુત્તમ pension નવ હજાર છે, તો લઘુત્તમ pension બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર પ્રમાણે જે પચીસ હજાર સાતસો ચાલીસ રૂપિયા હોઈ શકે છે. તો હાલમાં કર્મચારીઓને ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે, જે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ઓગણસાઠ ટકા સુધીનું પણ મળી શકે છે. અને આઠમા જે પગાર પંચમાં મોંઘવારી ભથ્થાને મૂળભૂત પગાર સાથે મર્જ કરી અને એક નવો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવી શકે છે. તો મિત્રો, હવે આઠમા પગાર પંચની ટૂંક સમયમાં જાહેર થશે. તો આવી જ નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.